હલદારુ ગામ બેટમાં ફેરવાયું હલદારુ ગામે આસમશાળામાં રહેતા પંચાવન જેટલા બાળકોનું ટ્રેક્ટર વડે રેસ્ક્યુ કરાયું હતું મહત્ત્વની બાબત એ છે કે આવા આફતના સમયે ગામમાં હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી અને હિન્દુ અને મુસ્લિમ સમાજના ટ્રસ્ટ દ્વારા ભેગા મળી કામગીરી કરવામાં આવી હતી ગતરોજ બારદોલી પલસાણા કામરેજ તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો હતો જે પૈકી કામળેજના હલદુરા ગામમાં પણ પાણી ફરી વળ્યા હતા અને ચારેકોડ પાણી ભરાતા ગામ બેટમાં ફેરવાયું હતું જેથી રહીશોને તો મુશ્કેલી પડી પરંતુ શિક્ષણ કાર્યને પણ અસર થવા પામી હતી હલદુરા ગામે આવેલી વૈદિક કુમાર છાત્રાલય તેમજ શાળામાં આવેલી છે તેમાં પંચાવન જેટલા વિદ્યાર્થીઓ અચાનક પાણીમાં ગળો થઈ જતા વિદ્યાર્થીઓ ફસાઈ ગયા હતા આ સમશાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફસાયાની હલદોરુ વલણ અને પરબ ગામજનોને જાણ થઈ હતી આ ગામમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજ પણ રહે છે જોકે આપટના સમયે સૌ ભેગા થઈ ગયા હતા અને હળદરો ગામે કાર્યરત મુસ્લિમ સમાજના યંગ મુસ્લિમ કોમ્યુનિટી ગ્રુપ દ્વારા ગ્રામજનોને સાથે રાખી રેસ્ક્યુ કામગીરી જાતે ઉપાડી લીધી હતી અને તમામ બાળકોને ટ્રેક્ટર મારફતે રેસ્ક્યુ કરી શર્મા સ્થળે ખસેડવામાં આવ્યા હતા હું સફિક શેખ હલદોરુ મુસ્લિમ યંગ કોમ્યુનિટીનો આગેવાન છું કાલે સવારે ચાર વાગે વરસાદ ચાલુ થતા અમે સવારે ટ્રેક્ટર લઈને સાતેક વાગે નીકળેલા હતા બચાવ કામગીરી માટે અમને લોકો દ્વારા જણાય આવેલ કે પખુ પટેલ સ્કૂલમાં છાત્રાલયમાં છોકરાઓ પાણીમાં પાણીના વધવાથી ફસાયા છે અમે અહીંયા ટ્રેક્ટર લઈને આવી બધા છોકરાઓ સાથે એમનું રેસ્ક્યુ કરીને હાઈસ્કૂલ બિલ્ડિંગમાં સ્થળાંતર સ્થળાંતર કરેલ છે કેટલા છોકરાઓ છે લગભગ એ ત્રીસ પાંત્રીસ છપ્પન છપ્પન જેવા છોકરાઓ હતા જી હું રિંકેશ પટેલ આચાર્ય શ્રી અહીંયા શ્રી વલણ મંડળ સંચાલિત કુમાર હિતેન હોસ્ટેલ ચાલે છે સાથે સંકળાયેલી પાણીનું પ્રમાણ વધવા માંડ્યું એટલે હોસ્ટેલના બાળકોને લગભગ છપ્પન બાળકો હતા અને બે સ્ટાફ એમને ગામના સેવાભાવી વ્યક્તિઓ આવી અને રેસ્ક્યુ કરી અને શાળાની બિલ્ડિંગમાં લાવી દેવામાં આવ્યા છે અને ત્યાં એમની બધી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે

એટલે અમારા આજુબાજુના ગામ ખાસ કરીને હલધરોના ગામના જુવાનો જુવાનિયાઓ જે સમય સૂચકતા વાપરીને અહીં આવ્યા અને ટ્રેક્ટર વાટે એમને શિફ્ટિંગ કરી રહ્યા બાળકોને અને આજે દરેક બાળકો સહી સલામત છે અને કમ્પ્લીટ છે વહીવટી તંત્ર ને તો કોઈ જાણ કરેલી નહીં કારણ કે સવારના મોર્નિંગમાં એટલું બધું હતું એટલે તો વહીવટી તંત્રનાઓ જાણ કરવા અમે પામેલા નહીં પણ અમે અમારી સમય સૂચકતા વાપરીને બાળકોને ખસેડી લીધેલા વહીવટી તંત્રની સૂચના હતી જ મારું નામ ગામિક મિલ છે બારમા ધોરણમાં ભણું છું અહીં અહીં હોલધોર હોસ્ટેલમાં અભ્યાસ કરું છું કાલે હોસ્ટેલ આજે બહુ વરસાદ આવ્યો એથી હોસ્ટેલમાં પાણી ભરાઈ ગયું અને હોસ્ટેલમાં પાણી ભરી જવાથી હોલધોરના ગામના લોકો આવ્યા અને અમને ટ્રેક્ટરમાં બેસાડીને ત્યાં હોસ્ટેલમાંથી બહાર કાઢ્યા સ્કૂલમાં લઈ આવ્યા